નમસ્કાર દર્શક મિત્રો, એસટીવી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવનીત બાલધિયાના ઘરે બોટાદ જિલ્લાના આગેવાનોની મુલાકાત, એફઆઈઆરમાં મુખ્ય આરોપીનું નામ ઉમેરવાની માંગ સાથે આંદોલનની ચીમકી. ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે થયેલા હુમલાના કેસમાં ઇજાગ્રસ્ત થયેલા કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયાના સ્વાસ્થ્યની માહિતી મેળવવા માટે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકા, રાણપુર તાલુકા, ગઢડા તાલુકા તેમજ બોટાદ તાલુકાના આગેવાનો તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. આ મુલાકાત દરમિયાન આગેવાનો દ્વારા નવનીત બાલધિયાની તબિયત અંગે ખબર અંતર પૂછવામાં આવ્યા હતા અને ઘટનાને લઈને ચાલી રહેલી કાનૂની પ્રક્રિયા બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આગેવાનોનું કહેવું હતું કે જો આ કેસની એફઆઈઆરમાં મુખ્ય આરોપીનું નામ ઉમેરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતમાં સમાજમાં સમાજ દ્વારા આંદોલન કરવાની ચેતવણી આપવામાં આવશે. આગેવાનોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે સમાજ નવનીત બાલધિયા સાથે સંપૂર્ણપણે ઊભો છે અને ન્યાય મળ્યા સુધી સંઘર્ષ ચાલુ રહેશે. ઘટનાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તટસ્થ તથા પારદર્શક તપાસની માંગ કરવામાં આવી છે. સમાજના આગેવાનો દ્વારા વહીવટી તંત્રને યોગ્ય કાર્યવાહી કરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. પ્રતિનિધિ રોહિત આર જતાપરા, બોટાદ.
સો જેટલી ગાડીઓમાં યુવાનોને અને સમાજના વડીલો જ્યારે આ નિર્ણય લઈ અને અહીંયા નવનીતભાઈ સુધી આપણે સૌ આવ્યા છીએ, ત્યારે હું સન્માનીય પ્રવીણભાઈ કોળી, સન્માનીય દિનેશભાઈ, સન્માનીય ભૂપતભાઈ, સન્માનીય સૌ ઠાકોર અને કોળી સમાજના સૌ આગેવાનો અને સૌ વતી આપ સૌનો હૃદયપૂર્વકનો આભાર માનું છું. અને આજે જે પ્રમાણે આપણે એકતા બતાવી, એમ હર હંમેશ માટે જ્યારે સમાજનો કોઈ વિષય હોય ત્યારે આપણે સૌ એક થઈ અને સમાજના નિર્ણય સાથે ઊભા રહીશું એવી આપ સૌ પાસેથી અપેક્ષા રાખું છું. મારી સાથે બે હાથ ઊંચા કરી જય જય કોળી સમાજ, જય જય ઠાકોર સમાજ, જય વેલનાથ બાપા, જય વીર માંધાતા, જય જય શ્રી રામ, જય બજરંગદાસ બાપા, જય. એક થઈને રહેવું પડશે.
આ બાબતે કે અન્ય કોઈ પણ બાબતે જ્યારે પણ આ પ્રકારના કોઈ પણ બાબત કે વિષય હોય ત્યારે અડધી રાત્રે પણ સમાજ એક થઈને રહે. સમાજ એક હશે, બહોળી સંખ્યામાં આ ઠાકોર કોળી સમાજ સમગ્ર ગુજરાતમાં વસેલો છે. સમાજ એક હશે તો કોઈના બાપની નહીં પણ બાપના બાપની પણ તાકાત નથી કે આ સમાજ ઉપર આંખ ઊંચી કરીને જોઈ શકે. પણ આજે સમાજ બેઠો છે એટલે સમાજના દીકરા તરીકે એક વાત કહેવી ઘટે કે આ વિષય બન્યો એટલે સમાજ એક થયો છે, નતર અત્યાર સુધી આપણે અંદરો અંદરથી માંગણી કરીએ છીએ. કોળી સમાજ હરહંમેશ માટે ભોળપણમાં અને ભોળો સમાજ છે. અમે કોઈ ધર્મ સમાજના વિરોધી નથી, પરંતુ આ કૃત્યમાં જે કોઈ સામેલ હોય, એ ચાહે કોઈ પણ ચમરબંધીનો દીકરો હોય, એને છોડવામાં ન આવે એવી પણ અમે લાગણીસભર માંગણી કરીએ છીએ. આજે નવનીતભાઈ ઉપર જ્યારે આ દુઃખદ ઘટના બની છે, પરંતુ સમાજના દીકરા તરીકે નવનીતભાઈના આભાર માનું છું કે સમગ્ર ગુજરાતના કોળી સમાજને એક કરવાનું કામ પણ એમના આ થકી થયું છે. એમના ઉપર જે આ જીવલેણ હુમલો થયો, આવું ફરી ક્યારેય ન થાય. નવનીતભાઈની સમાજની જે ન્યાયની માંગણી છે, એમાં સમગ્ર બોટાદ જિલ્લાનો સમાજ તન મન ધન થી એમની સાથે છીએ. આવનારા સમયમાં જે કંઈ અહીંથી કે આપણા સમાજના મુખ્ય આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવે, એમાં પણ બોટાદ જિલ્લો અડધી રાત્રે પણ આ નિર્ણયમાં સાથે છે. એમની ઉપર જે અસામાજિક તત્વોએ હુમલો કર્યો એમને ન્યાય મળે એ માટે ગુજરાતની સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી અને પોલીસ પ્રશાસનને પણ વિનંતી કરીએ છીએ કે આમાં ક્યાંય પણ કચાશ ન રહે અને કંઈ કામમાં સમાજ જે નિર્ણય કરે એની ઉપર આપણે સૌએ કામ કરશું. બીજી એક વાત, કે ગુજરાત કોળી સમાજનું પ્રતિનિધિ મંડળ માનનીય સિનિયર મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબની અધ્યક્ષતામાં કુંવરજીભાઈ બાવળિયા, સમાજના ત્રણ સંસદ સભ્યશ્રીઓ, સમાજના પંદર ધારાસભ્યશ્રીઓ ગત સોમવારે માનનીય મુખ્યમંત્રીશ્રીને આ વિષય સાથે જ્યારે રજૂઆત કરવા ગયા હતા ત્યારે સરકાર દ્વારા ભાવનગર રેન્જ આઈજીના દેખરેખ નીચે યુવા આઈપીએસ જય જય જયવીર ગઢવી સાહેબની અધ્યક્ષતામાં એક એસઆઈટીની રચના કરવામાં આવી છે. આ એસઆઈટીની ને પણ સમગ્ર કોળી સમાજ એવી વિનંતી કરે છે, માંગણી કરે છે કે આમાં ક્યાંય પણ કાચું ન કાપે, પરંતુ આ માધ્યમથી જ્યારે સમાજ એક બન્યો છે એટલે હવે એમાં ક્યાંય ટાંટિયા ખેંચ કે ભાગલા ન પડે. એ સમાજના હરેક યુવાન, સમાજના હરેક આગેવાન, સમાજની માતા બહેનો આ જે વિષય બન્યો છે આ વિષય સાથે સંકલ્પ કરે કે આવનારા સમયમાં કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ બાબત કે વિષય હોય, એમાં કોળી સમાજ એક થઈ અને જે કંઈ સમાજ નિર્ણય લે એમાં આપણે સંપૂર્ણ સાથ અને સહકાર આપીશું. ફરી એકવાર સમગ્ર બોટાદ જિલ્લો, સમસ્ત કોળી અને ઠાકોર સમાજ, આજે નવનીતભાઈની અહીંયા ઉપસ્થિતિ છે ત્યારે કે કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ નિર્ણયમાં તન મન ધન અમુક વાત ના કરાય, પરંતુ એક્સ વાય ઝેડ તમામ બાબતમાં અડધી રાત્રે તમારી સાથે છીએ. એ સામે કોઈ પણ ચંબરબંધીનો દીકરો હોય કે કોઈ પણ અસામાજિક તત્વો હોય, કોઈથી એટલે કોઈનાથી ડરવાનો વિષય નથી. હર હંમેશ માટે તમારી સાથે છીએ અને આપ આપનું તબિયત સાચવો. આ દુઃખદ ઘડીમાંથી બહાર નીકળી એ યોગ્ય તપાસ થાય. ખાસ કરીને નવનીતભાઈની જે ફરિયાદ છે, એમની ફરિયાદમાં એમને જે જે નામો આપ્યા છે એ પાસા ઉપર તપાસ થાય અને એમાં જે કોઈ આ કૃત્યમાં સામેલ નીકળે એને આકરીમાં આકરી સજા કરે અને એક દાખલો બેસે અને ફરીવાર આ સમાજ ઉપર કોઈ આંખ ઊંચી કરીને જોવાનું કૃત્ય ન કરે એવી સમગ્ર કોળી સમાજ અહીંયાથી માંગણી કરે છે. ફરી એકવાર આપ સૌ સમસ્ત કોળી સમાજ અને ઠાકોર સમાજ, બોટાદ જિલ્લો અને અહીંથી જે કોઈ આગેવાનો છે એમનો સમાજના દીકરા તરીકે નતમસ્તક વંદન કરી આભાર માનું છું. એટલા માટે કે કાલે ફક્ત સોશિયલ મીડિયાના એક મેસેજથી આપણા બોટાદ જિલ્લા કોળી સમાજના આગેવાન અને અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મની પ્રવીણભાઈ કોળીના એક મેસેજથી
મતદાર છે એને જ આપણે ગોતી લાવવાનો છે અને નહીં લાવો તો ગુજરાતભરના કોળી સમાજ તમામ પણ રસ્તા રોકવાનું આંદોલન કરવા તૈયારીમાં છે.
આવો કલ્પેશ, નગરપાલિકાના બોટાદ
ભૂપતભાઈ, બધાનો પરિચય કરાવી દો.
વિજયભાઈ ગોવાળિયા, મહામંત્રી શહેર.
મુંજાવાનું નથી નવનીતભાઈ, બધા બોટાદ વાળા બેઠા છે, તમ તાર અડધી રાતે હો, અડધી રાતનો હોકારો.
હા, જય હો, વાહ બોટાદ વાહ. આવો આવો, કોઈ આવો, કોઈ બાકી હોય તો બધા આપણે અમારે સરપંચ છે અને સરપંચ પરિષદના પ્રમુખ છે.
આમ હામો વેલો ને આમ હામો વેજા.
હંમેશા તમારે હારે તમને બધા સરપંચો
આઈ જાઓ, આઈ જાઓ, રીલ બને.
એટલે ભયલાની સાથે છીએ અમે બધા, બોટાદ આખી ટીમ આયા છે.
આપે માતાજી, કોળી સમાજ બધોય તમારી હારે છે ભઈલા. જય જય માંધાતા, જય જય કોળી સમાજ,
જય કોળી સમાજ.
અખિલ ભારતીય કોળી સમાજ પ્રદેશ મંત્રી.
નવનીતભાઈની મુલાકાતે જો વાતચીત કરી, શું કહેશો?
આજે અમે બોટાદ જિલ્લાના સમગ્ર કોળી સમાજ, ઠાકોર સમાજના આગેવાનો અહીંયા શુભેચ્છા મુલાકાતે ખબર અંતર પૂછવા નવનીતભાઈ બાલધિયાના ફાર્મે અમે આવ્યા છીએ. તો આજે અમે એવો પણ આગ્રહ રાખીએ છીએ કે અમારા પ્રતિનિધિ મંડળે જે ગાંધીનગરમાં સરકારશ્રીને જે નવનીતભાઈ વિશે જે ન્યાય અપાવવા માટે જે રજૂઆત કરી છે સરકારશ્રીને, તો એમાં સરકારે શ્રી જે સીટની રચના કરી છે એમાં સીટના દરેક અધિકારી જે સાચો ન્યાય આપે અને સાચા ગુનેગાર છે એનું એફઆઈઆરમાં નામ દાખલ કરે અને જ્યાં જ્યાં કલમોની જરૂર પડે એ કલમો લગાવે. એના માટે ગુજરાત ગુજરાત આખા કોળી સમાજના ન્યાય નવનીતભાઈ માટે અમે ખડા છીએ.
આવો કોઈ સરપંચો ને જિલ્લા પંચાયતના સદસ્યો કોઈ ભાઈ આવો ભાઈ, એ તો આવો, માજી પ્રમુખ શ્રી આવો.
ક્યારે પણ કઈ વસ્તુ નહીં, દોષ એકે આખા દુનિયાના કોળી
અહીં તો વયો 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 અહીં તો વયો, તમે બધા વયો, આગેવાનો બધા આવ્યો. વિજયભાઈ વયો, અલ્પેશભાઈ અમારે ગઢડા તાલુકાના માજી પ્રમુખ છે, તાલુકા પ્રમુખ જીતુભાઈ.
જય જય કોળી સમાજ, હમ તમારી સાથ હૈ. તમામ કોળી સમાજ તમારી હારે છે આખા ગુજરાતનો, અને કોઈથી ડરવાનું નથી અને પીછેહટ કરવાની નથી અને કોઈ સમાજ સમાજને આપણે લડાવવાના નથી.